નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આ યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર એવું જોયું હતું કે કોઈ પણ છોડ હોય એને એનું જીવનચક્ર પૂરું કરવા માટે ટોટલ સત્તર તત્વોની જરૂરિયાત પડે છે. હવે મિત્રો, આમાં પણ આપણે એ જોયું હતું કે કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન આ જે ત્રણ તત્વો છે એ છોડ હવા અને પાણીમાંથી મેળવે છે. બાણુંથી છન્નું ટકા સુધી ભાગ આ ત્રણ તત્વોનો બનેલો હોય છે. બાકીના જે કંઈ ચૌદ તત્વો છે એ આપણે છંટકાવ દ્વારા અથવા તો જમીનમાંથી આપવાના હોય છે. એમાંથી મોટાભાગના જે તત્વો છે એ આપણે જમીન મારફતે જ આપીએ છીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર ખાસ આપણે વાત કરવાની છે કે તમે જે કાંઈ આ તત્વો આપવા માટેના ખાતરો જમીનમાં નાખો છો તો જમીનની અંદર કઈ રીતની પ્રોસેસ થાય છે. તો ખૂબ જ અગત્યની માહિતી છે, માટે આ વિડીયોને પૂરેપૂરો જોજો. ખાસ એ વાત કરવાની છે કે મિત્રો, ઘઉં છે એને આપણે ડાયરેક્ટ ખાતા નથી. ઘઉંમાંથી રોટલી બને પછી આપણે ખાઈએ છીએ. તો ઘઉંમાંથી રોટલી જે બને છે એમાં એને સાફ કરવા પડે છે, દરવા પડે છે, લોટ બાંધવો પડે છે, રોટલી વણવી પડે, ચોળવવી પડે, શેકવી પડે. ત્યારબાદ આપણે એ ખાવા લાયક વ્યવસ્થિત રીતે રોટલી થઈ ગઈ પછી આપણે એને ખાઈએ છીએ. તો કે ઘઉં અને રોટલી એ બેયની વચ્ચે ઘણી બધી પ્રોસેસ થઈ. એ જ રીતે મિત્રો, તમે જે કાંઈ ખાતર જમીનની અંદર આપો છો, ડીએપી આપો, યુરિયા આપો છો, નાઇટ જે કાંઈ બાર બત્રીસ સોળ છે, વીસ વીસ જીરો વીસ, વીસ જીરો તેર, ચોવીસ ચોવીસ જીરો, ઘણા બધા ખાતરો તમે જમીનની અંદર આપો છો. આ ખાતર સીધે સીધા કોઈ છોડવો લેતો નથી. જમીનની અંદર આ ખાતર છોડવો લઈ શકે એવા સ્વરૂપમાં ફેરવવા માટેના બેક્ટેરિયા આવેલા હોય છે. આ બેક્ટેરિયા છોડ લઈ શકે એવા સ્વરૂપમાં તમારું જે ખાતર છે એને રૂપાંતરિત કરે છે અને પછી છોડ લે છે. દાખલા તરીકે તમે જ્યારે જ્યારે કોઈ નાઇટ્રોજનયુક્ત ખાતર જમીનમાં નાખો છો ત્યારે નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોબેક્ટર આ બે પ્રકારના બેક્ટેરિયા છોડ લઈ શકે એવા સ્વરૂપમાં રૂપાંતરિત કરે છે. જ્યારે તમે ફોસ્ફરસવાળું કોઈ ખાતર નાખો છો, ડીએપી નાખો, બાર બત્રીસ સોળ નાખો, વીસ વીસ જીરો નાખો, તો ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા છે એ છોડ લઈ શકે એવા સ્વરૂપમાં રૂપાંતરિત કરવાનું કામ કરે છે. પોટેશિયમ એટલે કે પોટાશ જ્યારે તમે જમીનમાં નાખો છો, પોટાશયુક્ત ખાતર નાખો છો, ત્યારે પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા કામ કરતા હોય છે. ઝીંકવાળું ખાતર નાખો છો ત્યારે ઝીંક સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા કામ કરતા હોય છે. જ્યારે તમે સલ્ફર જમીનમાં નાખો છો ત્યારે થાયોબેસિલસ અને એસિલોબેસિલસ નામના બે બેક્ટેરિયા છે કે જે તમારો છોડ લઈ શકે એવા સ્વરૂપમાં સલ્ફરને ફેરવે છે, એટલે કે સલ્ફરમાંથી સલ્ફેટમાં રૂપાંતરિત કરે છે. ત્યારબાદ જે કાંઈ તમે ખાતર આપો એને બધાને રૂપાંતરિત કરવાવાળા બેક્ટેરિયા આપણા જમીનમાં હોય જ છે. પરંતુ હાલની પરિસ્થિતિ જોતા જે કાંઈ વધારે પડતા ખાતરનો ઉપયોગ કર્યો છે, નિંદામણ નાશકોનો ઉપયોગ કર્યો છે, બીજી ઘણી બધી દવાઓનો ઉપયોગ કર્યો છે, જેથી કરી અને આ બેક્ટેરિયાની સંખ્યા ધીમે ધીમે ઓછી થતી જાય છે. તો સિઝનમાં એક અથવા તો બે વાર આવા વધારાના બેક્ટેરિયા પણ નાખવાનું આપણે થોડુંક રાખીએ. આવી ઘણી બધી જે કંઈ માહિતી છે એ તમારા સમક્ષ આ વિડીયો દ્વારા અમે રજૂ કરતા રહેશું. તો મિત્રો, તમે રેગ્યુલર અમારા આ વિડીયો જોતા હો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં તો સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલ બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમારા સુધી સમયસર બધી માહિતી પહોંચી જાય. અને જો મિત્રો તમને અમારી આ માહિતી સારી લાગતી હોય તો કોમેન્ટ કરજો, લાઇક કરજો અને તમારા જે કંઈ મિત્ર અથવા તો સગા સંબંધી છે એને શેર કરજો. છેલ્લે એટલું જ કે કોઈ પણ પાક હોય એને તત્વોની જરૂરિયાત હોય છે, ખાતરની જરૂરિયાત હોતી નથી. અસ્તુ.